બનાસકાંઠા જિલ્લામાં કાંકરેજ તાલુકાના વેપારી મથક થરા ખાતે cwc ના સભ્ય જગદીશ ઠાકોરની આગેવાની હેઠળ સંવિધાન રેલી યોજી સૂત્રોચ્ચાર કર્યા બાદ સભા યોજાઈ. અમિત શાહ દ્વારા કરવામાં આવેલા અપમાન બાબતે વડાપ્રધાન નરેન્દ્રભાઈ એમને સાંસદમાંથી હટાવે તેમજ આંબેડકરનું અપમાન સહન નહીં કરે, હિન્દુસ્તાન કરે સાથે અમિત શાહ માફી માંગે તેવા લખાણ સંદેશાઓવાળા પોસ્ટર થરા ખાતે વહેંચવામાં આવ્યા હતા. મળતી માહિતી પ્રમાણે કાંકરેજ તાલુકાના વેપારી મથક થરા ખાતે આવેલ નગરપાલિકા વિસ્તારમાં ગુજરાત કોંગ્રેસના પૂર્વ પ્રદેશ પ્રમુખ અને વર્તમાન cwc ના મેમ્બર જગદીશ ઠાકોરની આગેવાની હેઠળ સંવિધાન રેલી યોજી સૂત્રોચ્ચાર કર્યા હતા, જેમાં કાંકરેજ તાલુકાના યુવા ધારાસભ્ય અમરતજી ઠાકોર, કાંકરેજ તાલુકા કોંગ્રેસ સમિતિના પ્રમુખ ગોપાલસિંહ સોલંકી અને પૂર્વ જિલ્લા પંચાયત પ્રમુખ પંચાયત ભૂપતજી મકવાણા સહિત કોંગ્રેસ પક્ષના કાર્યકરો અને પદાધિકારીઓ ખાસ કરીને ઉપસ્થિત રહ્યા હતા. જેમાં અમિત શાહ દ્વારા કરવામાં આવેલા અપમાન બાબતે વડાપ્રધાન નરેન્દ્રભાઈ એમને સાંસદમાંથી હટાવે તેમજ આંબેડકરનું અપમાન સહન નહીં કરી હિન્દુસ્તાન નહીં કરે સાથે અમિત શાહ માફી માંગે તેવા લખાણવાળા સંદેશાઓવાળા પોસ્ટરો થરા ખાતે વહેંચવામાં આવ્યા હતા અને સો વર્ષ પહેલા ગાંધી બાપુને કોંગ્રેસ પ્રમુખ તરીકે વધાવ્યા હોવાની વાત કરી હતી. જેમાં સૌથી અગત્યની બાબત વિશે વાત કરીએ તો જગદીશ ઠાકોરે ભાજપ સરકાર ઉપર આકરા પ્રહારો કર્યા હતા, જેમાં જય બાપુ, જય ભીમ અને જય સંવિધાન યાત્રા સમગ્ર ગુજરાતમાં પહેલી તારીખથી લઈ આઠ તારીખ સુધી ફરશે અને સંવિધાન માટે લડત લડશે તેવું જણાવ્યું હતું. Bureau report Ramjibhai Raygor.
જય બાપુ, જય ભીમ, જય સંવિધાન યાત્રાઓ સમગ્ર દેશમાં કોંગ્રેસે તાલુકા મથકે ચાલુ કરી છે. પૂજ્ય મહાત્મા ગાંધી સો વર્ષ પહેલા કોંગ્રેસ સમિતિના પ્રમુખ બેલગામમાં બન્યા હતા, એના સો વર્ષની ઉજવણી. ડૉક્ટર બાબા સાહેબે વિશ્વના બંધારણનો અભ્યાસ કરી અને વિશ્વનું સૌથી ઉત્તમ બંધારણ આ દેશને આપ્યું, એના પંચોતેર વર્ષ થઈ રહ્યા છે. અને જ્યારે બાબા સાહેબ અને મહાત્મા ગાંધીની વિચારધારાને ખતમ કરવાવાળી તાનાશાહી, હિટલરશાહી સરકારો કે પક્ષો આવ્યા છે, બાપુનું ખૂન કરવાથી બાપુની વિચારધારા ખતમ થઈ જશે એવી માનસિકતાવાળા લોકો જ્યારે દેશ અને રાજ્યમાં સત્તા ઉપર બેઠા છે, ત્યારે કોંગ્રેસ પહેલી તારીખથી આઠ તારીખ સુધી સમગ્ર ગુજરાતના તમામ તાલુકા મથકો ઉપર આવી યાત્રાઓ અને પત્રિકાઓનું વિતરણ કરી અને કોંગ્રેસની વિરોધ.